સાવરકુરા પોલીસે માતાને સહાય કરી માનવતાનું ઉદાહરણ પૂરું પાડ્યું સમુદાયમાં પ્રેરણા જગાવી સુરતના સલાબતપુરા વિસ્તારમાં પોલીસે સામાજિક સંવેદનશીલતાનું અનોખું ઉદાહરણ પૂરું પાડ્યું છે ઉમરવાડાની ઉમા રાઠવા નામની મહિલા જેમના પુત્ર એક કિન્નરની હત્યા કરી જેલમાં સજા ભોગવી રહ્યો છે એકલી રહી ગઈ હતી આવી સ્થિતિમાં સલાબતપુરા પોલીસે તેમની જવાબદારી લીધી દર મહિને પોલીસ ઉમાના ઘરે મુલાકાત લઈ રાશન દવાઓ અને જીવન જરૂરી ચીજવસ્તુઓ પૂરી પાડે છે અપૈલથી એકલી માતાને આર્થિક અને સામાજિક સહારો મળ્યો છે પોલીસનો દયાળુ વર્તન ગુનાથી પ્રભાવિત પરિવારોની વ્યથા ઓછી કરવાનો પ્રયાસ છે સમુદાયમાં પણ આ પગલું પ્રેરણાदायी બન્યું છે જે દર્શાવે છે કે પોલીસ માત્ર કાયદાની રક્ષા નહીં પણ માનવતાની સેવા પણ કરી શકે છે હા હું મદદ આવ તે દઉં છું હું એકલી બળ દઉં છું મારું ભૂલ થઈ ગઈ છે એ જેલમાં છે પોલીસ સાહેબ મને હર મહિને રાખન પાણી ભરાવી દે છે મારું ખૂબ ખૂબ ધ્યાન રાખે છે અત્યાર સુધીમાં ચાર થી પાંચ વાર મને રાખન પાણી આપી ગયા જરૂરિયાતની વસ્તુ પણ આપી ગયા જાય છે હું ઘરે બેઠા મને બહુ સારો લાગે ખૂબ ખૂબ એમ આભાર સારું લાગે છે બહુ કે મારું ધ્યાન રાખે છે હું તો આમ એકલી એવું તો દોઈ ને દી કાઢું છું પણ તમે આવો છો તો મને બહુ સારું